સોનગઢ તાલુકાના વિવિધ ગ્રામ પંચાયતોની ચૂંટણી અંતર્ગત ટાપરવાડા અને ઉમરદા ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે તથા સભ્યો માટે ઉભેલા ઉમેદવારો સાથે ચેનલની વિશેષ મુલાકાતમાં એમને વિજયનો વિશ્વાસ વ્યક્ત કરતા શું કહ્યું, આવો સાંભળીએ. 22 તારીખે ગુજરાતના વિવિધ ગામડાઓમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે. ઘણા ગામોમાં માત્ર સરપંચ માટેની ચૂંટણી છે તો ઘણા ગામમાં સરપંચ અને સભ્યો બંનેની ચૂંટણી થવા જઈ રહી છે. સોનગઢ તાલુકાના ટાપરવાડા તથા ઉમરડા ગ્રામ પંચાયત ખાતે સરપંચ માટે ઉભેલા ઉમેદવારો તથા એમની જોડે સભ્યો માટે ઉભેલા ઉમેદવારોને સાથે તેની વિશેષ મુલાકાત કરી અને એમની પાસે જાણવાની કોશિશ કરી કે જો એમને લોકો મત આપીને જીતાડી લાવે તો તેઓ ગામના વિકાસ માટે કયા કામો કરશે. અને ખરેખર મિત્રો, આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જાતિ, ધર્મ કે અમીર ગરીબ જોઈને મતદાન ન કરવું જોઈએ. ગામડામાં દરેક વ્યક્તિએ એવા સરપંચ અથવા સભ્યોને જીતાડવો જોઈએ કે જેમના ઘરે જઈને અડધી રાતે પણ તેઓ પોતાના કામો માટે રજૂઆત કરી શકે અને એવા વ્યક્તિને જીતાડવો જોઈએ કે જેઓ ગામના મતદાર સાથે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે ધારાસભ્ય, સાંસદ સભ્ય સુધી જઈને રજૂઆત કરી શકે. જે વ્યક્તિમાં આવડત હોય, જે વ્યક્તિ હોશિયાર હોય અને જે લોકોના કામ કરી શકતો હોય એવા વ્યક્તિને જ જીતાડવો જોઈએ. સરકારની વિવિધ યોજનાઓ જે તમારા ગામમાં લાવી શકતો હોય એવા વ્યક્તિને જીતાડવાથી જ ગામનો વિકાસ ઝડપી થવાની પૂરી શક્યતા છે. કારણ કે આ ચૂંટણી કોઈ રાજકીય પક્ષના ચિહ્ન પર નથી લડાતી, પરંતુ ગામના વિકાસના મુદ્દા પર લડાઈ છે. ત્યારે આવો ટાપરવાડા અને ઉમરડા ગ્રામ પંચાયતમાં ઉભેલા ઉમેદવારોએ પોતાના વિજયનો વિશ્વાસ વ્યક્ત કરતા શું કહ્યું, આવો સાંભળીએ. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
જી, આપનું નામ?
મારું નામ અજયભાઈ ઠગાભાઈ ગામિત, ઉમરદા જૂથ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 5ના સભ્ય છું.
આજે ચૂંટણી આવી રહી છે, એમાં કયા મુદ્દા પર આપ ચૂંટણી અત્યારે હાલ લડી રહ્યા છો?
અમે આઝાદીના વર્ષો વીતી ગયા ત્યારબાદ પહેલીવાર અમારા ગામ ઉમરદા જૂથ ગ્રામ પંચાયત છૂટી પડ્યું ત્યારે અમે બોરપાડાથી સરપંચની ઉમેદવારી કરેલ છે, જેમાં અમારા મુખ્ય મુદ્દા છે ઉમરદા અને બોરપાડા ગામમાં રોડ રસ્તા, પાણીની સમસ્યા તથા ગામમાં સ્કૂલમાં 100% રિઝલ્ટ હોય, જેમાં રમતગમત ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે હરેક જગ્યા પર બોરપાડા ગામ આગળ હોય, જેથી અમે સ્કૂલનું તથા ગામમાં હરેક સમસ્યાનું નિરાકરણ લાવવા માગીએ છીએ.
જી, આની પહેલા જે સરપંચ હતા એમણે કયા કામો નથી કર્યા જે હવે તમે કરશો?
અમારા ગામમાં વર્ષો વીતી ગયા છતાં રોડ રસ્તા, પાણીની સમસ્યા, ગામમાં રમતગમતનું મેદાન વગેરે સુવિધાઓ નથી, જે બાબતે અમે કામ કરવા ઈચ્છીએ છીએ, જે બાબતે અમે સરપંચમાં જીતવા માટે ઉમેદવારી કરી છે.
જી, યુવાનો માટે આપ શું કરશો?
યુવાઓ માટે અમે લાઇબ્રેરી બનાવીશું, રમતગમતનું મેદાન તૈયાર કરીશું.
બરાબર છે. મહિલાઓ માટે, બહેનો માટે?
મહિલાઓ માટે અમે ગામમાં સ્વરોજગાર બહેનોને સીવણ ક્લાસ જેવા ઘણા બધા રોજગાર, ઘણી બધી રોજગારીઓ ઊભી કરવા માટે પ્રયત્ન કરીશું.
હું હિનાબેન હંસલભાઈ ગામિત ટાપરવાડા જૂથ ગ્રામ પંચાયતમાંથી છૂટા થયા અને ટૂંક સમયમાં ઉમરદા ગ્રામ પંચાયતની ચૂંટણી આવી અને મને ઉમેદવારી તરીકે ગામના યુવા આગેવાનો, વડીલો દ્વારા નિમણૂક કરવામાં આવી. એમાં અમુક મુદ્દાને ધ્યાનમાં લઈને મેં ફોર્મ ભર્યું છે. આઝાદીના 75 વર્ષ બાદ પહેલીવાર બોરપાડા ગામમાં સરપંચની ઉમેદવારી કરેલ છે, જેમાં અમુક મુદ્દાઓ જેમ કે ગામમાં રોડ, રસ્તાઓ અને પીવાના પાણીની સમસ્યાઓ જેવા ઘણા મુદ્દાઓ મુખ્ય ભાગ રૂપે છે. જેથી ઉમરદા ગ્રામ પંચાયતમાં સમાવેશ ગામો ઉમરદા અને બોરપાડા ગામના આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો તેમજ યુવાનોને નમ્ર અપીલ છે કે અવશ્ય મતદાન કરશો.
બેન, આપનું નામ?
મારું નામ બીનાબેન બિપિનભાઈ. હું એલિસાબેન અયુબભાઈની સભ્યમાં વોર્ડ નંબર 1માં છું.
બેન, શું લાગે છે, તમે બધાને મળો છો ત્યારે?
બધાને મળું છું તો બધા બધા પર મને વિશ્વાસ છે કે હું અને મારી ટીમને વિજય બનાવશે.
બરાબર. તમારા સરપંચ જીતી જશે એવું લાગે છે તમને?
હા, હું અને એલિસાબેન જે મારા સરપંચ છે એમને વિજય બનાવશે.
બેન, ગામમાં જો તમે જીતીને આવો તમારા વોર્ડથી, તો તમારા વોર્ડ માટેના, ગામ માટે કયા કયા વિકાસના કામો કરશો?
વોર્ડમાં હું જીતીશ તો પહેલાં તો જે કામ રોડ રસ્તા બનાવવાના કામ છે, પછી વૃદ્ધ પેન્શન યોજના છે, પછી જે મહિલાઓ માટે જે યોજના છે એને હું ધ્યાનમાં લઈશ અને કરીશ.
તમે તમામ જે યુવાઓને લાઇબ્રેરીની જરૂર છે કે રમતગમતના મેદાન, એ બધી પૂરી કરશો?
હા.
તમે અમારા ચેનલના માધ્યમથી તમામ તમારા મતદારોને ટાપરવાળાના શું કહેશો?
ટાપરવાડાના મતદારોને હું એટલી જ વિનંતી કરીશ કે મારી ટીમ અને એલિસાબેન જે મારા સરપંચ છે અમને વિજય બનાવશો તો જે બધા કામ અધૂરા છે એ અમે પૂરા કરીશું. અમે તમને વિશ્વાસ અને ખાતરી આપીએ છીએ.
જી બેન, આપનું નામ?
મીનાબેન ઈશ્વરભાઈ.
મીનાબેન, કયા વોર્ડમાંથી ઊભા છો તમે?
ત્રીજા.
3 number ward. શું લાગે છે, તમે જીતશો?
હા.
અને તમારા સરપંચ?
એ બી જીતી જશે.
એ બી કેમ જીતશે? શું કેમ વિશ્વાસ છે તમને?
એ અમારા માટે સારું જ કરશે.
સરપંચ સારું કરશે કામ એમ?
હા, સરપંચ.
અને તમામ મતદારોને શું કહેશો?
કંઈ નહીં, સારું જ. અમે એમ કહીશું કે અમારા ગામમાં જે કામો બાકી છે ને જે અધૂરા રહી ગયેલા છે, પાણી કે પછી રસ્તા કે પછી જે બીજું કામ બાકી છે એ કામ પૂર્ણ કરવાનું એમ કહીશું.
તમે પૂરા કરશો એટલે તમને મત આપે એમ?
હા.
જી બેન, thank you. નું નામ?
એલિસાબેન અયુબભાઈ ગામી.
કયા ગામમાંથી તમે સરપંચ માટે ઊભા રહ્યા છો?
ટાપરવાડા જૂથ ગ્રામ પંચાયત.
હા.
બેન, લોકોને મળીને તમને શું લાગે છે, તમે જીતશો?
હા.
જીતી જશો 100%?
હા, 100%.
કેમ લોકો તમને મત કેમ આપવા જોઈએ, તમે શું કહેશો લોકોને?
અમે લોકોના જે કામ અધૂરા છે તે કામ પૂરા કરવા.
તમે લોકોના કામ પૂરા કરશો, અધૂરા રહી ગયેલા કામ?
હા.
બેન, તમે લોકોને મળવા જાઓ છો ત્યારે કેવો સહકાર મળે છે તમને?
સારો સહકાર મળે છે.
સારો સહકાર મળે છે. યુવા વર્ગ છે, મહિલાઓ છે, વડીલો છે, તે શું કહે છે?
કંઈ નહીં, એ લોકો અમારી હાથે જ છે.
તમારી સાથે જ છે.
હા.
તમે જો જીતીને આવો, લોકો તમને મત આપે તો તમે ગામ માટે કયા વિકાસના કામો પહેલા કરશો?
વીજળી, પાણી, પછી રસ્તા, બહેનો, વિધવા બહેનોને સહાયની યોજના.
રોજગાર માટેની યોજના માટે?
રોજગાર માટે.
બરાબર છે. તો બેન, તમે અત્યારે અમારી ચેનલના માધ્યમથી તમામ મતદારો જે તમારા જે ટાપરવાડા જૂથ ગ્રામ પંચાયતના, એમને શું કહેશો, શું કહેવા માંગો છો કે તમને મત આપે એવી શું રિક્વેસ્ટ કરશો તમે?
ઘરે ઘરે અમે એને એ લોકો હાથે મુલાકાત કરી ત્યારે એ લોકો કઈ નહીં, વિજય બનાવીશું એમ કીધું.
તમને વિજય બનાવવા માટે વિશ્વાસ કીધું?
હા.
અત્યારે તમે બધાને શું કહેશો કે તમને મત આપીને વિજય બનાવે એમ?
હા, બનાવે.
તમને લાગે છે કે તમારી સાથે સાથે તમારા જે સભ્ય છે એ પણ બધા જીતી જશે?
હા, જીતી જશે.
પાક્કું?
હા, પાકું.
જી બેન, અમારી શુભકામનાઓ.